દાહોદ જિલ્લા મનરેગા કૌભાંડ એક પછી એક ગામોમાં નીકળતું જાય છે સરકારની તિજોરોમાંથી પબ્લિકના રૂપિયાનો ધુમાડો દેવગઢવારિયા તાલુકાના સિંગોર ગામે મનરેગા યોજનાના નામે નાણાં ચાવ કરી ગયેલા કૌભાંડીઓનો પર્દાફાશ કરતા ગ્રામજનો છેલ્લા પાંચ વર્ષ કરતા લાંબા સમયથી દેવગઢ બારીયા તાલુકાના સિંગોર ગામમાં મનરેગા યોજના હેઠળ કરવામાં આવતા વિકાસના કામોમાં મંત્રી પુત્રો અને તેમના મળતિયા દ્વારા કરોડોનું કૌભાંડ આચરવામાં આવ્યું હતું અને રજૂઆત કરતા મામલાની તપાસ હાથ ધરવામાં આવેલ ત્યારે દેવગઢ બારીયા તાલુકાના ગામોમાં આચરવામાં આવેલ કરોડોના કૌભાંડમાં સરકારી કર્મચારીઓને મંત્રી પુત્રોની ધરપકડ કરવામાં આવી હતી અને આ માત્ર બે ચાર ગામોનું કૌભાંડ નહીં પણ બંને તાલુકાના અનેક ગામોના કૌભાંડ આચરવામાં આવ્યા હોવાનું સરકારના ધ્યાન ઉપર આવતા રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડને

આ હાલત આમ આ દરવાજા બારી બહાર તૂટેલ ફૂટેલ છે એની અંદર બિયર બાટલી ને બધા કાચ ને આ બધું અંદર પડ્યું છે આજ જે સુધી કોઈ અધિકારી આમ આવીને બેઠો નથી તો આટલું બધું ગામમાં ભ્રષ્ટાચાર જે પૈસા જે ઉપયોગ થયો છે એ ગામનો પૈસાનો ઉપયોગ થયેલો છે કે આ લોકો કોઈ અધિકારી બી નહીં આવતા કે અહીંયા કઈ રીતનો પ્રોબ્લેમ થયો છે શું છે હવે અમારી માંગ એવી છે કે ગ્રામ પંચાયત આ જે સોરો છે ચાલુ કરાવે પછી આને તોડી નાખે તો સારું બે મુદ્દાની એક વાત એટલે હવે સરકારશ્રીને મારું એમ કેવું છે કે ગામમાં જેટલો બી ભ્રષ્ટાચાર થયો છે એ આમ થોડું સિરિયસલી ચેક કરાવો તો મોટા ભાઈ ભ્રષ્ટાચાર નીકળી શકે અને કોઈ કોઈ નાના માણસને બી એટલે આરામ પહોંચી શકે આ પંચાયતમાં કોઈ આવતું જ નથી આ પંચાયતમાં કોઈ આવતું જ નથી અને આ પંચાયતમાં આવે થોડો વહીવટ થાય તો સરકાર શ્રીના પૈસા જે નાખ્યા છે ગ્રાન્ટ નાખી છે વાપરી છે એનો સદઉપયોગ થાય એના માટે સરકાર શ્રી ને કેવા માંગે છે કે ચાલુ અમારે આ આ આ તલાટી તલાટી કોઈ દેખ્યો નથી આપણે ગ્રામ પંચાયત વચલા ફળિયાની અંદર ત્યાંથી રોડથી માંડી અને મોહનભાઈ ગોકલના ઘર સુધી આરસીસી બાકી પૂર્ણ થયેલ છે પણ આ કામ સ્થળ ઉપર થયેલ છે નહીં અને આ અમારે અવર જવરની તકલીફ પડતી હતી એટલે અમે જાતે આ અમારા ખર્ચે પોતાના ખર્ચે અમે આ બનાવેલ છે અને આ લોકોએ એમને આમ ડાયરેક્ટ ભટ્ટાચાર કરીને રૂપિયા પોતાના ઘરમાં ઘાલી દીધા છે અને અહીંયા કંઈ પણ રસ્તો બનેલ નથી સરકારશ્રીને એટલી વિનંતી છે કે અહીંયા જાતે સ્થળ પર તપાસ કરો કોઈ પણ અધિકારી અમારું સાંભળતા નથી સરપંચને અમે બોલાવીને રજૂઆત કરી ગ્રામ સભામાં રજૂઆત કરી છે અને ધારાસભ્યને પણ રજૂઆત કરી લીધી છે ઘણીવાર પણ આ રસ્તો અમારો કંઈ બનતો નથી અને પૈસા અમારા ખવાઈ ગયા આવી રીતના વચલા ફળિયામાં જુઓ તો ઘરે ઘરે તપાસ કરો બહુ મોટે પાયે ભ્રષ્ટાચાર કરોડ રૂપિયાના ભ્રષ્ટાચાર છે પણ અહીંયા કોઈ તપાસ આવતી નથી કોના માટે રોકાયેલા છે અમને ખબર નથી પડતી અને ક્યારે તપાસ આવવાની છે અને તપાસ કરો અને અમારો રસ્તો પૂર્ણ ગલી તકે કરો એ સરકારશ્રીને અમારી વિનંતી છે અને તકલીફ અમને પડે છે સરકારશ્રી તમે અમારી વિનંતી સાંભળો ને ખર્ચે આ મેટલ અમારે પોતાના ખર્ચે નાખી છે અમે સરકારશ્રી તમે અમારે આટલી માગણી સ્વીકારો પંચાયત થી આ રોડ અમારે છે ને ત્રણ થી સાડા ત્રણ કિલોમીટર જેટલો સંદર દૂર બોલે છે હવે એ માણસોને અમારે આ બાજુ રોડ ઉપર આવવા માટે કેટલી તકલીફ પડે એમને અમારે કોઈ પણ ડિલિવરી માણસોને પડે પછી અમારે ખાટલામાં ગાડી લાવવું પડે પછી આવે અમારે પછી એને લાવવાના કઈ રીતે એની સારવાર કઈ રીતે રાત વરત હોય તો કોઈ પણ માણસને અમારે કઈ રીતે હોસ્પિટલમાં લઈ જવા કે કઈ રીતે અમારે રોડ ઉપર એમને લાવવાના લાવવા આવું આવું અમારી સાથે છે હવે આ રોડ તો અમારે અહીં થયેલો જ નથી તો હવે આ આ બધું આ જીવ કઈ અમારે એમ તો આ સરકાર શ્રી આ તપાસ કેમ નથી કરતા અને આ કઈ રીતે આવી રીતે આ લોકોએ કઈ રીતે આગળ અમારા આવી ખોટી રીતે બધું કાર્યવાહી કરેલી છે તો અમારે આનું કઈ રીતે આ પૂરું કરવાનું એવું અમારે રોડ ની મોંગણી રોડ ની મોંગણી અમારે થવી જોઈએ અમારે જે થયું એ આ શું પણ અત્યારે અમારા રોડ આ ત્રણ થી સાડા ત્રણ ચાર કિલોમીટર અમારો રોડ થવો જોઈએ એવી અમારે સરકાર શ્રી જાણ કરવા વિનંતી છે